મુન્દ્રા તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે 10 કરોડના ખર્ચે વિકાસ કામોના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. સ્વાગત પ્રવચન તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું કચ્છ પાઘડી અને શાલથી પ્રમુખ મહિપતસિંહ જાડેજા અને ટીડીઓ અનિલ ત્રિવેદીએ સન્માન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે મોટા કપાયા સખી મંડળ અને સમાઘોઘા સખી મંડળને 15-15 લાખના ચેકનું વિતરણ કરાયું હતું. ભદ્રેશ્વરના પ્રતિપાલસિંહ જાડેજા અને અગ્રણીઓએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કર્યું હતું. સુધરાઈ પ્રમુખ રચનાબેન જોશીએ મહાવીર જયંતિની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી મુન્દ્રામાં કરોડોના વિકાસ કામો થયા છે. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા અને શહેર ભાજપ પ્રમુખ અરવિંદ પટેલનું સન્માન કરાયું હતું. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના વિકાસની વાત કરી હતી. મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખે મુન્દ્રા શહેરના બારોઈ રોડના કરોડો રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવા બદલ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો. મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય રમેશ મહેશ્વરીએ તાલુકાના કુકડસર ગામથી ગામ ચલો અભિયાનના પ્રારંભની વાત કરી પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ વિશ્રામ ગઢવી, દેવશી પાતારિયા, પ્રદ્યુમનસિંહ જાડેજા, ભોજરાજ ગઢવી, દિલીપ ગોર, પ્રેમજી સોદમ, મહેન્દ્ર ગઢવીનું સન્માન કરાયું હતું. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ કાર્યક્રમના પ્રારંભે ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની શુભેચ્છાઓ પાઠવી હતી. નવકાર મંત્રના જાપની મહત્વતા સમજાવી હતી. કામ, ક્રોધ, મોહ, માયા રૂપી શત્રુને હણવા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ગુંદાલાના ગરીબ વ્યક્તિને મકાનની ચાવી મળીને મોદી સરકારની દેન છે. વિવિધ સખી મંડળોને 37.5 લાખના ચેકનું વિતરણ થયું એ ગૌરવની વાત છે. મુન્દ્રા તાલુકાના રતાડિયા, પ્રાગપર, ધ્રબ, દેશલપર, વાંકીપત્રી, બેરાજા, રામાણિયા સહિતના ગામોના વિકાસ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર મુશ્કેલીનો સામનો કરતો આવ્યો છે. તેમણે જણાવ્યું હતું કે પાણી બચાવો અને પર્યાવરણ બચાવોની વાત પર જોર મૂક્યો હતો. વૃક્ષો વાવો, વરસાદ લાવોની વાત કરી હતી. હાલની કાળઝાળ ગરમીમાં અબોલ પક્ષીઓ માટે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાએ મુન્દ્રાની જનસેવાને પક્ષીઓ માટેના પાણીના કુંડા અને ચકલીઘરની જાહેરાતની વાત કરી હતી. આ પ્રસંગે ટીડીઓ અનિલ ત્રિવેદી, ભગીરથસિંહ જાડેજા, નીલકંઠ ગોસ્વામી તેમજ તાલુકા પંચાયતનો સ્ટાફ હાજર રહ્યો હતો. તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા અને દિનેશ દાફડા હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા ઉપરાંત આગેવાનો દ્વારા પાણીના કુંડા અને ચકલીઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે અહીં સમાઘોઘા સખી મંડળ, ઝરપરા સખી મંડળ અને ભૂજપુર સખી મંડળ, એ પ્રકારે ત્રણ ગામના સખી મંડળોને સરકારશ્રી દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા મહિલા સશક્તિકરણ માટે કાર્યો કરતા રહેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનો પણ નેમ છે કે બહેનોને, મહિલાઓને પોતે સશક્ત બને, આત્મનિર્ભર બને, એટલે પોતાના પરિવારને પણ ઉપયોગી થાય, સમાજને ઉપયોગી થાય, એ રીતે એ બહેનો પોતાનું ઉદ્યમ કરી શકે એ માટે બહેનોના હાથમાં મૂડી જોઈએ છે. તો એ મૂડી છે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મળતી હોય છે અને સેલ્ફ હેલ્પ ગ્રુપની અંદર પણ એક વખત સરકાર થોડી મૂડી આપે છે, એ મૂડી બહેનો વાપરે, એ પાછી આવે ને એ બરાબર ચાલતો વહીવટ હોય તો સરકાર એમાં વધારે મૂડી આપતી જતી હોય છે. આમ કુલ મળીને આજે લગભગ 37.5 લાખ રૂપિયા જેટલી મોટી માતબર રકમ બહેનોના હાથમાં આપી છે. એ બહેનો પોતાના મંડળ દ્વારા પોતાના પરિવારને, પોતાના ગામને, પોતાના સમાજને કોઈને કોઈ રીતે ઉપયોગી થશે અને પોતે આત્મનિર્ભર થશે અને સમાજને અને ઘરને, પરિવારને અને કુટુંબને ઉપયોગી થશે એની મને શ્રદ્ધા છે. સર્વજન હિતાય સર્વજન સુખાયના વિચારોથી ચાલતા આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એ પશુ પક્ષીઓ માટે પણ એટલી જ ચિંતા કરે છે. તમે જોયું કે અહીંથી અબોલ પક્ષીઓ માટે ચકલી ઘર છે, પાણીના કુંડા છે, એનું વિતરણ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહભાઈના માધ્યમથી આ કરવામાં આવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અબોલ જીવો પ્રત્યે પણ એટલી જ ઉદાત્ત ભાવનાથી અને સકારાત્મક ભાવનાથી એ જોડાયેલો છે. જે મહાવીર જયંતિની આપ સૌના દર્શક મિત્ર, આપના મારફતે સૌ દર્શક મિત્રોને હું મહાવીર જયંતિની શુભકામના પાઠવું છું. ભગવાન મહાવીરે કરુણાનો સંદેશ, સેવાનો સંદેશ, અનેકાંતવાદનો સંદેશ આપણને સૌને આપ્યો છે, અહિંસાનો સંદેશ આપ્યો છે. ત્યારે આપણે સૌ કોઈ એના માર્ગે ચાલીને સમગ્ર વિશ્વની સૃષ્ટિનું, સમગ્ર જીવ માત્રનું ભલું થાય એના માટેના આપણે સૌ કોઈ કાર્ય કરી. એ પૈકી આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની ડબલ એન્જિનની સરકાર દ્વારા મુંદ્રા તાલુકામાં અને શહેરમાં વિવિધ રસ્તાઓ, ગટર, પાણી બચાવવાના સંદર્ભમાં, સંસ્કૃત પાઠશાળાના શેડના સંદર્ભમાં, સમાજવાડીઓના સંદર્ભમાં વિવિધ કાર્યોનું લગભગ 10 કરોડથી વધારે રકમનું આજે પ્રારંભ કરાયો છે. જે સૌ કોઈ 8-10 ગામોની અંદર એક સાથેનો અહીંથી પ્રારંભ કરાયો છે, એટલે લોકોને સુખાકારીમાં આ વસ્તુઓનો ઉપયોગી થશે. જે મુંદ્રાનો મુખ્ય રસ્તો છે, બારોઈ વાળો જે રસ્તો, ત્યાં ગટર લાઇનનું કામ લગભગ પૂર્ણતાના આરે છે. તો એ જે ગટર લાઇન ખોદ્યા પછી જે રસ્તો બગડ્યો છે, તો એ રસ્તો લગભગ 71 લાખ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. લુણી ગામમાં પણ જે બાકી રહેતો રસ્તો છે એ પણ બની રહ્યો છે. લુણી ગામ અને એના વચ્ચે જે કેટલાક કલવર્ટ છે તો એ કલવર્ટ પણ બની રહ્યા છે. એ જ પ્રકારે અલગ અલગ વિષયના અલગ અલગ ગામોના રસ્તાઓ અને અન્ય અન્ય કામોના વિકાસ કાર્યોનું આજે મુંદ્રા તાલુકા પંચાયતના સૌ પદાધિકારીઓ, પ્રમુખશ્રી, અને નગરપાલિકાના સૌ પદાધિકારીઓ, પ્રમુખશ્રી, સંગઠનના સૌ હોદ્દેદારો સાથે મળીને આ કાર્યનો પ્રારંભ કરાવ્યો.
સાહેબ, ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા જે ધારાસભ્યોની ગ્રાન્ટમાં વધારો થયો છે, ગ્રાન્ટ બાબતે કેટલો ફાયદો લોકોને થશે?
હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ધારાસભ્યશ્રીઓની ગ્રાન્ટમાં માતબર રકમ 1 કરોડ રૂપિયાનો વધારો કર્યો છે અને એ રકમ પૈકી દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ અને આહવાન કર્યું છે, કેચ the rain, એટલે કે વરસાદી પાણીને બચાવવા માટેનું આહવાન કર્યું છે. એ આહવાનની અંદર 50 લાખ રૂપિયા જેટલી રકમ વાપરવાનો આગ્રહ એની અંદર ગાઈડલાઇનમાં આવેલો છે. તો એ પ્રકારે ખૂબ આનંદની વાત છે.